તો શ્રીજી મહારાજે કહ્યું છે, જેને પ્રગટ ભગવાન મળ્યા હોય તેને તો જેમ ભગવાન રાજી તેમ જ કરવું એ ઠીક છે, પણ જયારે ભગવાન પરોક્ષ પણ હોય ત્યારે કેમ કરવું? લો, પ્રમુખ સ્વામી છે તો બરાબર છે. આ ભગવાન સંત ના હોય તો શું કરવું? એ વખતે પછી મુક્તાનંદ સ્વામી એનો ઉત્તર કરવા લાગ્યો, પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જયારે ભગવાન પરોક્ષ હોય ને આપતકાળ પડે ને કોઈ ના રહે તો ભગવાનનું એક અખંડ ચિંતન કરવું, તે ભગવાનના માર્ગ થકી પડે નહીં. એવું તારે ભગવાન પર છોડવું. ત્યારે તમે બાપાને પૂછો, બીજાને પૂછો, પણ આવો કઈ પ્રસંગ ના હોય તો શું કરવું? ભગવાન ચિંતન રાખવું. છેલ્લા તેમાં એ જ વાત કરીને, જેમ બ્રિટિશ સરકાર હતી એ પાંજરામાં પૂરીને સાક્ષી લે કોર્ટમાં, તો એવું જ કરે છે ને. એમ ઇન્દ્રિયો અંતઃકરણ એને પાંજરામાં પૂરે એટલે નિયમમાં રાખીને બધું ભજન ભક્તિ કરવું, વિશ્વાસ ના કરો. એમ રાજા વિશ્વાસ નથી કરતો, પાંજરામાં રાખીને સાક્ષી લે અને જે કંઈ કોર્ટ કચેરી ચલાવે. પણ એવો આપતકાળ આવે જ્યાં ઇન્દ્રો અંદ્રો નહીં ચાલે, પાંજરો વાંજરો હોય જ નહીં, શું કરું? તે મારે એક ભગવાનનું અખંડ ચિંતન, બસ એમાં બધું આવી ગયું. નાવા ધોના કાશીદાસ જેલમાં પૂર્યા, અમદાવાદ વાત્રક કિનારે. હવે શું કરું બોલો? નાવા ધોવાનું કોઈ ઠેકાણું નહીં, પૂજા ક્યાં કરે, શું કરે? તો ભાઈ ચાલો તારે ભગવાન ચિંતન, બસ બધું આવી ગયું, સ્નાન બધું આવી ગયું. પણ ક્યારે અત્યંત એની જરૂર તારે અમથા અમથા નહીં કહેવાનું દેશકાળ આવ્યો છે. જરીક જરીકમાં દેશકાળ, જરીક દેશકાળ, એમ ઠપકારા નહીં. અને ધારો બહુ માદા પડ્યા તો એ ક્યાં નાહી ધોઈ શકો? એ વખતે મને જ બાયપાસ કે 3 દિવસ તો હુવાડી મૂક્યા હતા. શું કરું? નાહવા ધોવા બધું બોલા આવતો તો સ્પંજ બાથ કરાવી દેતો પેલો નર્સ આપે, મેલ નર્સ, બધું સ્પંજ બાથ કરાવી દે. હવે કરો પણ તો એ ના હોય તો શું કરો? પૂજા તો થઈ જ નહીં 3 દિવસ, ઉઠવાનું જ નહીં ને. તો જો કહેવાનું શું કે જો તે વખતે અખંડ ચિંતન ભગવાનનું.
પછી વળી શ્રીમાએ પ્રશ્ન પૂછ્યો છે, જે ભગવાનનો મહિમા અતિશય સમજતો. હવે જો હવે આ લોચા લાપસી ખાતું આવે છે, બધા પ્રગટ નું બળનું રિએક્શન આ ને કોઈ પદાર્થ ખાઓ, દવા ખાવ, રિએક્શન આવે. એમાં પ્રગટની ભક્તિનું રિએક્શન, હા, કેવું રિએક્શન આવે? જે ભગવાનનો મહિમા અતિશય સમજતો હોય તેણે કે એમ જાણે છે ગમે તેટલા પાપ કર્યા હોય અને જો ભગવાનનું એક નામ લીધું હોય તો સર્વે પાપ બળીને ભસ્મ થઈ જાય એવું મહાત્મા સમજતો હોય તેને કઈ રીતે સમજે તો ધર્મમાંથી ડગાય નહીં. બોલો, સમજ પડી? તો ગમે એટલા પાપ કર્યા હોય, પંચ મહાપાપ, ભગવાન એક નામ લો ને બધા પાપ બળી ભસ્મ થઈ જાય. એ નિયમમાં કઈ રીતે રહે ધર્મ? બોલો. લાફો માઇન્ડ સોરી, લાફો માઇન્ડ સોરી, પાપ કર્યા જય swaminarayan, પાપ બરી ગયા. પાપ કર્યા જય swaminarayan, પાપ બરી ગયા. એ ધર્મ કઈ રીતે પાળે? હા, રિએક્શન, રિએક્શન આવ્યું જો, મહિમાનું રિએક્શન. પછી મુક્તાનંદ સ્વામી પ્રશ્ન ઉત્તર કરવા પણ થયો નહીં. પછી શ્રી મહારાજ બોલ્યા છે, જે ભગવાનનો મહિમા અતિશય જાણતો હોય તે તો આવી રીતે સમજાય તો ધર્મમાં રહેવાય. અતિશય મહિમા છે, રિએક્શન ના આવે, કઈ રીતે ના આવે? મારે તો અખંડ ભગવાનનું ચિંતન કે એકાંતિક ભક્ત થવું છે. આ જો હોય ને તો થાય, બાકી નહીં થાય. વિદ્યાર્થી ભણતા હોય ને, ખાલી પાસ થવાની વાત હોય તો એ શું ભણવાનું હતા? 90% લાવવા છે એવું મનમાં હોય તો જ ભણી શકે. પાસ તો એમને એમ થાય, 50% એમને એમ આવે વગર વાંચે, રખડતા રખડતા 50% આવી જાય. 90% વિચારે તારે ચોટલી બાંધીને મંડવું પડે. હા, બરાબર. રાતના 2 વાગે જાગો કરીને તેમ અહીંયા અખંડ ચિંતન એકાંતિક ભક્ત થવું છે, ઓર્ડનરી નહીં. હું ઓર્ડનરી તો કરોડો જન્મ નીકળી ગયા ઓર્ડનરી ઓર્ડનરી. આવા ભગવાન બોલ્યા ને આવા ભગવાનના સંત બોલ્યા ને અત્યારે એકાંતિક તો કોણ એકાંતિક બનાવશે તમને? કયા બ્રહ્માંડમાં, કયા સ્થાનમાં, ક્યારે?
એટલે આ જન્મમાં જ એકાંતિક થઈ જવું છે, નક્કી કરવું પડે. તો આખી દુનિયાની પંચાયત કરે, આ નક્કી જ ના હોય. તમારે શું કરવાનું છે નક્કી જ ના હોય. રશિયામાં શું ચાલે છે ખબર હોય, અમેરિકામાં શું ચાલે, અમદાવાદમાં શું ચાલે ખબર હોય, અહીંયા શું ચાલે છે ખબર ના, એનો પડી જ નથી એને. જે થાન થાય અંદર બહાર બધાના ગોટાળા જાણે, તારો ગોટાળો કયું વધારે કામનું છે? બોલો, તાર પોતાનો ગોટાળો જાણવું એ જરૂરી છે, બહારના લોકોનો ગોટાળો જાણવું જરૂરી છે? પોતાના ગોટાળા બધું બહારનું ઠીક છે, જાણો ના કઈ બહુ, પોતાનું ના જાણો હું કામનું? હા, તમે કેવા છો? બીજા તો ગમે એવા છે. ઓલું કેવું હોય છે, તમને કોઈ કે ભાઈ અહીંયા એક ડાઘ છે, તરત ઓલું જોઈ આવે તકતાવાન, પછી કાઢે, ખાઈ જોઈ આવે એટલું નહીં, હા બરાબર ઓલે સાચું કહ્યું, નહીં સાબુ લઈને આમ કઈ કાઢી નાખે. અને અંદરનો ડાઘ કયો છે કે તું ક્રોધી છું, કામી છું. બહારનો ડાઘ બતાડે ને તરત રાજી થાય. બોલો, અહીંયા તારે આમ કઈ મશ લગી છે, લૂછી ના કરવા, અંદર મશ કુસ્તી થાય, કોર્ટ કચેરી થાય. અંદર તને કોને કહ્યું દાપણ કરવાનું? તે કોણ બતાવે છે એ ડાઘો? પોતાને. પોતાનો ગોટાળો પોતાને તપાસ, કોઈ બીજો કે ગમતું નથી.